આમ આદમી પાર્ટીના કોર્પોરેટર મહેશભાઈ અણઘડે ફરી એકવાર ભાજપ શાસકોની શિક્ષણ વ્યવસ્થા પર નિશાન સાધતા જણાવ્યું કે ગુજરાતમાં 30 વર્ષથી ભાજપની સરકાર સત્તા પર કબજો જમાવીને બેઠી છે, પણ આ આંધળી, બહેરી અને લૂંટારૂ સરકારને જનતાના પૈસા પર ડાળા મારવા સિવાય કંઈ જ ખબર નથી. જનતા દર વર્ષે કરોડો અબજો રૂપિયા ટેક્સમાં આપે છે, જેવા કે GST, income tax, petrol diesel પરના ટેક્સ, રોડ ટેક્સ વગેરે. આ તમામ પૈસા સરકારના ખજાનામાં જાય છે, પણ તે જ પૈસાથી બાળકોને મળવું જોઈએ તે બેઝિક શિક્ષણ પણ નથી મળતું. તો આ સીધી સાદી લૂંટ છે. જનતાના પૈસા પર રાજ કરીને તેમના બાળકોના ભવિષ્યને અંધારામાં ધકેલવું છે. મહેશભાઈ અણઘડે જણાવ્યું કે શૈક્ષણિક વર્ષનું બીજું સત્ર શરૂ થયાને એક મહિનો વીતી ગયો, પણ સરકારી શાળાઓમાં ધોરણ 1 અને 2ના માસૂમ બાળકોને હજુ પાઠ્યપુસ્તક મળ્યા નથી. આ બાળકો શું ભણશે? શિક્ષકોના શબ્દો સાંભળીને યાદ કરશે કે આકાશ તરફ જોઈને સપના જોશે? મહેશ અણઘડે આગળ જણાવ્યું કે સરકાર પાસે જાહેરાતમાં કરોડો રૂપિયા વેડફવા માટે પૈસા છે. વડાપ્રધાનના મોટા મોટા ફોટા, વિકસિત ભારતના સ્લોગન્સ, ટીવી રેડિયો પરના પ્રચાર, આ તમામ માટે બજેટ છે, પણ બાળકોના પુસ્તકો માટે રૂપિયા નથી.
નમસ્કાર, હું મહેશભાઈ અણઘણ, કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી. સુરતની અંદર અને સુરત મહાનગરપાલિકા સંચાલિત તમામ શિક્ષણ સમિતિઓની શાળાઓની અંદર આજે દિવાળી પછી બીજું સત્ર શરૂ થઈ ગયું છે અને એ સત્ર શરૂ થયાને લગભગ 25 જેટલા દિવસો પણ થઈ ગયા છે. આજે જ્યારે હું શાળાની મુલાકાતે આવ્યો અને સ્કૂલ મેનેજમેન્ટ કમિટીની મિટિંગ હતી, ત્યારે મેં એક બે પ્રશ્નો, મારી વાત મૂકી કે ભાઈ, પાઠ્યપુસ્તકો કે એવું બધું આવી ગયું છે કે નહીં? ત્યારે મારા ધ્યાનમાં આવ્યું કે આજે 25 દિવસો નવું સત્ર શરૂ થઈ ગયું, પરંતુ ધોરણ 1 અને ધોરણ 2ના જે બાળકો છે એમને ભણવા માટેના પાઠ્યપુસ્તકો પણ આજ સુધી મળી શક્યા નથી. અંદર કેટલા બધા બાળકોને પૂછ્યું કે ભાઈ, તમે કેવી રીતે ભણો છો? તો એને કીધું કે અમુક લોકોએ એવું કીધું કે અમને મેડમ છે એ મોબાઈલમાં મોકલી દે. હવે આજે પહેલા બીજા ધોરણના બાળકોને પણ મોબાઈલની રવાડે ચડાવવા પડે આવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એક તરફ મોટા મોટા આગેવાનો કહેતા હોય કે બાળકોને મોબાઈલથી દૂર રાખો અને બીજી તરફ એ જ સરકાર બાળકોને મોબાઈલમાંથી ભણવા માટે મજબૂર કરી રહી છે. તો સવાલ એ થાય છે કે આપણને બધાને ખબર છે કે આટલા દિવસ પછી આ સત્ર શરૂ થાય છે, આટલા દિવસ પછી શિક્ષક નિવૃત્ત થવાના છે, આટલા દિવસો પછી જ્ઞાન સહાયક શિક્ષક હોય તો કે 11 મહિનાના કરારો પૂરા થાય છે, એ બધી જ ખબર હોય છે. તો એ કરારો પૂરા થયા પછી એમની ભરતી ફરીવાર નથી સમયે થતી.
એ સત્ર શરૂ થવાની એડવાન્સમાં ખબર છે. અત્યારથી આપણને ખબર છે કે જે ધોરણમાં, બીજા ધોરણમાં ભણતા બાળકો ત્રીજા ધોરણમાં ક્યારે પ્રવેશ લેવાના છે, એની તારીખ કઈ છે, એ અત્યારથી ખબર છે. તેમ છતાં એ બાળકોને પાઠ્યપુસ્તકો મળતા નથી. ત્યારે અહીંયા કેટલા બધા વાલીઓ ઊભા છે. આ દરેક વાલીઓ એ મધ્યમ વર્ગના લોકો છે, જે પોતાનો પરિવાર પોતે દિવસે પણ મહેનત કરી કરીને ચલાવે છે અને અહીંયા એક સરકારી સિસ્ટમ ઉપર એક વિશ્વાસ મૂકી અને પોતાના બાળકોને મૂકે છે. ત્યારે એમના બાળકોને જે શિક્ષણ મળવું જોઈએ અને એની અંદર જે પાઠ્યપુસ્તકો સમયસર મળવા જોઈએ એ નથી મળતા, ત્યારે એ પોતાની વાત અહીંયા કહેવા માંગે છે. હું બેન, તમારું બાળક કયા ધોરણમાં છે?
મારો એક બાળક છે આઠમા ધોરણમાં અને એક છે પાંચમા ધોરણમાં.
હા, અને તમારું બીજામાં. તમારા છોકરાઓને પુસ્તકો મળ્યા છે? હા. તમ બેન, તમારા બાળકોને મળ્યા છે ચોપડાઓ કે કોઈને? તમારા બાળકો અત્યારે સ્કૂલે શું લઈને આવે છે? જૂના જૂના ચોપડાઓ લઈને આવે છે. આ પરિસ્થિતિ છે કે જૂના ચોપડાઓ લઈને આવે છે. તમારા બાળકોને, એમને કોઈને પુસ્તકો નથી મળ્યા. તમારે બેન?
ફોનમાં જોડે નેટ હોય તો આપણે કરી દઈએ, ન હોય તો ક્યાંથી કાઢીએ આપણે?
તમારે?
મારે પહેલા ધોરણમાં છે, પણ બીજા સત્રના પાઠ્યપુસ્તક આવ્યા.
હા, આ દરેક બહેનો છે જે પોતાના બાળકોને અહીંયા, બધા પોતાના બાળકો અત્યારે એમના ક્લાસ પૂરા થઈને અહીંયા આવ્યા છે. પહેલા બીજા ધોરણના એક પણ બાળકને હજી સરકાર તરફથી પાઠ્યપુસ્તક મળ્યું નથી. ત્યારે સવાલ એ થાય કે આ એ વિસ્તાર છે કે જ્યાં અત્યાર સુધી શિક્ષણ મંત્રી પોતે આ વિસ્તારમાંથી ચૂંટાઈને આવેલા, એનો જ આ વિસ્તાર છે અને એમાં જ આ સ્કૂલ આવી છે. હા, તમે એક બેનની પોતાની વાત તમે સાંભળી, વિચારો કે એમનું બાળક જ્યારે પાંચમા ધોરણની પરીક્ષા એને આપી હોય છે ત્યારે એમની પાસે પુસ્તક જ નથી. એ બાળક એવું કહે છે રડતા રડતા કે મમ્મી, મારે લખવું શું? આ પરિસ્થિતિ આજના સમયમાં છે અને સરકાર ક્યાં સૂતી છે કોઈને ખબર નથી. સરકાર એના કામોમાં વ્યસ્ત છે અને આટલા બધા બાળકોના ભવિષ્યને અંધકારમય તરફ ધકેલી રહી છે. હું ખરેખર શિક્ષણ સમિતિના એ અધ્યક્ષશ્રીને પણ ધ્યાન દોરું છું અને શિક્ષણ મંત્રી જે અત્યારે નવા બદલાઈને આવે છે એમને પણ અમે ધ્યાન દોરવા માંગીએ છીએ કે શિક્ષણ પ્રત્યે તમારી વફાદારી ચૂકવો. લોકોને, એમના પરિવારના બાળકોને શિક્ષણ મળવું જોઈએ અને એ સરકારની નૈતિક જવાબદારી છે. આ બધા જ લોકો છે એ પોતાનો ઘર પરિવાર ચલાવતા ચલાવતા સરકારને પૂરેપૂરો ટેક્સ, જીએસટી તમામ પ્રકારનું ચૂકવે છે, પરંતુ અફસોસ કે એમના બાળકોને એક સારી શિક્ષણ વ્યવસ્થા પણ મળતી નથી. બેન, તમે શું કહેવા માંગો છો?
તો બાલવાટિકામાં તો પેલા છોકરાને નહીં મળે, બીજા છોકરાને નહીં. મારા છોકરી રોવે કે મમ્મી, બધાને મળ્યા તો મને કેમ નથી મળ્યા?
વિચાર કરો, પહેલું સત્ર પૂરું થઈ ગયું છે, એમના પણ પુસ્તકો એમને નથી મળ્યા. હજી બીજું સત્ર શરૂ થયું, એમના પુસ્તકો નથી મળ્યા. તો શું છે આ વ્યવસ્થાઓ? ક્યાં સરકાર સૂતી છે?